સદાચાર સદભક્તિર વિવેકો વર્ધતે કથમ. પ્રશ્ન પૂછવામાં આવ્યો, દુરાચાર તો ગમે ત્યાંથી આવી ચડે છે, પણ સદાચાર અમારા બાળકોમાં સંસ્કાર ક્યાંથી આવે? મહારાજ, અમે અમારા બાળકોમાં સંસ્કાર આવે એના માટે નાનપણથી અમે બાળકોને બહુ પ્રયત્ન કરીએ છીએ, પણ જેવો મોટો થાય એટલે વિસ્ફોટ થાય, જાણે બધા દુર્ગુણો જાણે પ્રગટ થયા હોય, જાણે સાક્ષાત્કાર થાય. એમાં વહુ આવ્યા પછી તો બધું પ્રગટ થાય જિંદગીનું. અમુક યુવાનો તો હાથ જોડું બાપ, યુવાનોને કે કમસે કમ કોઈની મર્યાદા ન જાળો, પણ મા બાપની મર્યાદા રાખો, રાખો ને મા બાપનું. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા. હા, દીકરાઓને વહુને વિનંતી કરું, હાથ જોડી વ્યાસપીઠ ઉપરથી, વ્યાસપીઠ ઉપરથી કોઈને પગે ન લગાય, પણ વ્યાસપીઠ ઉપરથી છોકરાઓને યુવાનોને પગે લાગીને કહું મારા ભાઈ બહેનો કે મા બાપ રાજી રહે, મા બાપ રાજી રહે એના માટે તમારે જે કરવું ઘટે ને એ કરજો. માનો આત્મા જે દિવસે દુભાશે એ દિવસે સમજી લો ભગવાન પણ તમને નહીં બચાવી શકે. પછી મંદિર મંદિર ભટકશો ના તો એ દોષમાંથી મુક્તિ નહીં મળે. જે દિવસે માની આંખમાં આંસુ પડ્યા એ દિવસે મારા શિવજીનું ત્રિશૂલ તમને છોડશે નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, આ કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો
મા બાપને ભૂલશો.
ભૂલશો. સદાચાર આને કહેવાય સદાચાર. તમારા કુળ કુટુંબમાં મા બાપની સામે ન બોલાય આવા નિયમો હોય તો સમજજો કે તમારા ઘરમાં શિવપુરાણ સાક્ષાત છે, તમારા ઘરમાં શિવપુરાણ છે. અને જો ન થતું હોય તો સમજજો કે મારે શિવપુરાણની જરૂર છે, મારે શિવપુરાણની જરૂર છે, મારે શિવ કૃપાની જરૂર છે. પુત્રના સંસ્કાર પારણામાંથી અને વહુના પગલા બારણામાંથી. સદાચાર.